આદિવાસી સમાજના મસીહા તરીકે ઓળખાતા ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava જેઓ હાલમાં જેલવાસ ભોગવી રહ્યા છે અને આજે એટલે કે 13 ઓગસ્ટના રોજ તેમની જામીન અરજીને લઈને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવશે અને હવે તેને લઈને મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું chaitar vasava આજે જેલની બહાર આવશે કે કેમ, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava જેઓ હંમેશા પોતાના નિવેદનો અને આકરા પ્રહારોને કારણે ચર્ચામાં રહેતા હોય છે, ભારતીય જનતા પાર્ટીની સામે પ્રશ્નો ઉઠાવતા હોય છે, આદિવાસી સમાજને લગતા પ્રશ્નો ઉજાગર કરતા હોય છે, તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયત્નો કરતા હોય છે. અને તે વચ્ચે જ્યારે થોડા સમય પહેલા જ ડેડિયાપાડામાં એક સામાન્ય સભા યોજાઈ હતી અને સંજય વસાવા નામના એક વ્યક્તિ અને ચૈતર વસાવાએ બંને વચ્ચે બબાલ થઈ અને તેને લઈને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી અને વડોદરા પોલીસ સ્ટેશનમાં જે તેમને બંધ કરી દેવામાં આવ્યા છે. તેઓ વડોદરા પોલીસ સ્ટેશનમાં જેલવાસ ભોગવી રહ્યા છે, જેમાં પહેલા તો 5 ઓગસ્ટના રોજ તેમની જામીન મંજૂરીને લઈને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી, પરંતુ તે સમય દરમિયાન તેમની જામીન મંજૂર ન થયા અને હવે આજે ફરીથી હાઈકોર્ટમાં તેમની જામીન મંજૂરીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે અને તેને લઈને સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું chaitar vasava આજે જેલની બહાર આવશે કે કેમ, જેમાં આદિવાસી સમાજ દ્વારા સતત જે છે તે ચૈતર વસાવાને જેલની બહાર મૂકવા માટેના હલ્લાબોલ કરવામાં આવતો હતો. ભારતીય જનતા પાર્ટીની સામે આદિવાસી સમાજ દ્વારા વિરોધ પણ નોંધાવવામાં આવ્યો. આદિવાસી સમાજમાં જો ખાસ કરીને વાત કરવામાં આવે તો ચૈતર વસાવાના બે પત્નીઓ જેઓ સતત એક્ટિવ જોવા મળ્યા હતા ચૈતર વસાવાની ગેરહાજરીમાં. અને બીજી બાજુ ડેડિયાપાડામાં પણ આમ આદમી પાર્ટીના દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની સાથે પંજાબના મુખ્યમંત્રી અને પ્રદેશ કક્ષાના આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ સભા ગજવી હતી અને ચૈતર વસાવાને સહકાર આપ્યો હતો કે જે રીતે ચૈતર વસાવાને ખોટી રીતે જેલમાં મોકલી દેવામાં આવ્યા છે, ધકેલી દેવામાં આવ્યા છે, એટલા માટે તેમની ગેરહાજરીમાં ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટી દ્વારા એક મોટી સભાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજ પણ મોટા ભાગે જોડાયો હતો. હવે તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું આજે 13 ઓગસ્ટ છે અને ચૈતર વસાવાના જામીન મંજૂર થાય છે કે કેમ, ને હજુ સુધી અને જો જામીન મંજૂર ન થાય તો તેમને કેટલા સમય સુધી જેલવાસ ભોગવવો પડી શકે છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.